અરે પણ મારું હારું.
બસ મારા નેડીને કહું છું કે ગેસનો બાટલો લાઈ જાય, પણ લાઈ આલતા જ નથી ને રખડવાના પણ ચેડ નહીં મેલતા. હવારાના જાસા સાપીને નેહર્યા છે, હજી જઈ આવતા નથી. આજ તો આરામ તો હેઠ બોલવું છે કે ગેસનો બાટલો લાવો ને કાયમ કાયમ તો કેટલો ખાણા થેપવાના મોઘા ભાવનું ખાતર બાળી બાળીને કઈ રાખ્યું નહીં, કઈ બાળી બાળીને રાખ્યું નહીં. એક તો ખાણા થેપવાના ને કાંટાય લાગે ને. આયા છે હમણાંથી હવારાના જાતા સાપીને ત્યાં ખાણા ગેસનો બાટલો લાઈ આલે એમ કહું છું.
અરે ગેસના ભાવ વધી ગયા તારા બાપ લ્યા હમણે.
તો સાણ કરતા મોઘું છે.
પણ આ તો ઘરની બેહો છે એટલે આપણે સાણા થેપીને ઉકળામાં બાળવાના.
શું ઘરની ભેંસ કોકનામાંથી ચોરી કરી કરીને થારી લાવન ખાતર ઉકળો વધારવા હારું તમે બળાઈ નાખો છો, ગેસનો બાટલો નહીં લાવતા.
પણ તો મેં થેપે ચમ ઉકળામાંથી વેણી લાવવાના એમ કહો છો. ડાયરેક્ટ આખા આખા વેણી લઈને હળગાવાના હોય હોય.
એમ હોય એમ ઓય દો દો હજી તો હાલ આયા છે, ફોન આવી ગયો એટલી વારમાં તો.
તું બોલ મતીશ.
હા હા હા, શિખર છે એટલે ફોન આયા કરે છે, ભારે સાથે ઉલ્યાતી.
અને રોટલા બોટલા કર્યા કે નથી કર્યા હતી?
રોટલા તો તૈયાર મેં અસલ બનાવીને મેલી છે, ટિફિન થારી ખાવાનું જ છે.
હાર તો સાહેબ હું પાણી પીતા હું.
હજી તો હવારના હવે બપોરાના આયા છે ને તોય પાણી પીવા છે ને ફોન આયા કરે છે.
અલ્યા ફોન તો કોઈના નથી, તો કંપનીનો આવ્યો છે, રિચાર્જ થઈ રહ્યું છે ને એટલે હમણે.
આ તો તને કરોડપતિ હોય એમ પોતન તો આયા કરે છે ને ઘરમાં તો પાછો.
ઓય પણ મારા નાનડિયાના આ કંપનીનો છે, મને નથી કહેતો, કંપનીનો છે.
હે હાર તો હેડો, હાર તો
હારું પાણી પીને આવું રહો, દોડીઓ લેતા આવું ને વળતા.
હા લેતા આવજો. આ તો કોઈ હોળું ને બાપે મારે જ કરવું પડશે. પણ મારા નેડિયાને ફોન આયા કરે છે એટલે કાંક ડાયરીમાં કાળું તો છે, પણ આજ તો ચીડી ચીડી લઈને સાંભળવું છે ને પછી બધી રી કાઢી નાખો ભેગી દો ને તારે.
પણ અલે તારા ફોન ચા તારા કરવાના આવે છે જેને બૈરા કરી મને તો એક તો ચીડ મિલતી નહીં, પાસે ફોન કરવાના આખો દાડો ફોન ફોન ના ફોન ફોન ના. હા પણ એ તો હું બૈરાને કહીને આવ્યો, કીધું તારા હારું ડબલું ભરતો આવું ને પાણીનું ને દોડીઓ લેતા આવું, સાણા થેપે રીતિઓની તડકાની હોય. હવે સાયલે બેહીને વાત કરવી, તારા બાપા તાપ તાપના મરી જાય તાપે, તાર તો એ સાયલે એસી પડી ગયો.
નાના પાછા કે હું પાણી પીને આવું, દોડી લઈને આવું, પણ કઈ દેખાતા નથી. હવે તો પાણી નથી પીધું કે દોડીએ કઈ દેખાતું નહીં, પણ આ તો પગે પગે આવવા દે એટલે જાશે.
ને દોડીઓ લેતા આવું, સાણા થેપે રીતિઓની તડકા.
આ માં નેડી આ બોલે છે હું પાણી પીવાનું તો દોડી લઈને આવું છું, પણ આજ તો દોરી કાઢી નાખો, બધે દાડાનો હાટ વાળો છો કે નહીં રાવા દે આજ તો મને.
હલો અલ્યા આ દહીરો તાપનો સાયલે આવ્યો હો. હવે આખો દાડો નવરી ફોન કર ના કરી તો મારો બૈરો હોય તો મારો બૈરાને તું ઘટાય ખબર નહીં પડતી ઓય જો નહીં. આપણે તો તાર જે લાવ હોય મને કહી દે ને, હજાર રૂપિયા પકડાઈ દઉં, લે તાર કાર્ડમાં લખાઈ દે, ફોન પે કરાવી દે.
ના ના, હજાર નહીં પાંચસો દોવા છે એમ ને તમારે પાંચસો પાછા કે છે. ના ના, હજાર તો ચાલશે પણ પાંચસો આયા તમારે મારી હાહરી આલો. આ ઘરમાં તો રોશન બનાવી લેશે છે, ગેસ ને બાટલા નહીં લાવી આલતો ને કે છે પાંચસો જ પકડાવો, પાંચસો જ પકડાવો.
અલા લાય લા
આ ઘરના ખવડાવે હજી હારું લાવી તો
લા ના લા, મારે ના લા, એ તો કંપનીનો ફોન છે.
કંપનીને હજાર રૂપિયા પકડાવતા હતા ખાવાનું પીવા, અને આ તો ખાણું થતું છે, દસ મરી ગયા છે મારા નાનડીયો.
ઓય તારી હારી તારી
ઊભા રહે, નકા હાથા નખા કરી નાખશે.
પણ તું એ પેલો હાથમાં નાહી જતો.
એટલે હું હજી તો લાખો પાછા પાછા.
પેલા નાહી જે કુધું. અરે પણ મારી હારી.